પંદરમી ઓગસ્ટ પહેલા સરકારશ્રીએ એક પરિપત્ર કરી રાજ્યની તમામ ગ્રામ્ય પંચાયતોમાં ગ્રામ્ય સભા યોજી લોકોના સ્થાનિક પ્રશ્નો સાંભળવા આદેશ કર્યો હતો, પરંતુ અમરેલી તાલુકાના દેવભૂમિ દેવળિયા ગામના સરપંચ અને તલાટી મંત્રીની મનમાનીથી ગ્રામ્ય સભાની જાહેરાત ન કરાતા ગ્રામ્ય સભામાં ગ્રામજનોની પાંખી હાજરી જોવા મળી હતી. તલાટી અને સરપંચ દ્વારા આ ગ્રામ્ય સભા અંગે માત્ર પંચાયતના સદસ્યો સિવાય કોઈને જાણ કરવામાં ન આવતા ગામના કોઈ નાગરિક હાજર ન હોવાથી જાગૃત નાગરિકે વિડીયો ઉતારી તલાટી મંત્રી અને ઉપસરપંચને ગામના બીજા લોકોને કેમ જાણ કરી નથી તેવા સવાલો કરતા તલાટી મંત્રી કોઈ પણ જવાબ આપવા તૈયાર ન હતા. તો બીજી તરફ આ ગ્રામ્ય સભામાં સરપંચ સુરત રહેતા હોવાથી હાજર ન રહ્યા હતા. આ અંગે મીડિયા દ્વારા અમરેલી તાલુકાના વિકાસ અધિકારીને સવાલ કરતા તેઓએ જણાવેલ હતું કે નિયમ મુજબ ગ્રામ્ય સભા નહીં યોજી હોય તેવા ગામોમાં તપાસ કરાવી યોગ્ય પગલાં લેવામાં આવશે.
પંદરમી ઓગસ્ટ નિમિત્તે અમુક ગામમાં ગ્રામસભા યોજવામાં આવેલ નથી, એ અનુસંધાને આપ શું કહો છો?
અમારે તો ઓલરેડી જે સરકારશ્રીનો પરિપત્ર હતો કે ભાઈ ગ્રામ સભાઓ ફરજિયાત યોજવી, એના અનુસંધાને અમે બાર તારીખે અહીંથી પરિપત્ર પણ કરેલો છે અને ગ્રામ પંચાયતે એમના એજન્ડા કાઢી અને ગ્રામ સભા બોલાવવાની હોય છે. પરંતુ આપના માધ્યમથી જે અમને બે ચાર ગામની રજૂઆત મળેલી કે ભાઈ લોકોનું એવું કહેવાનું છે કે અત્યારે ગ્રામ સભા મળેલી નથી, તો એ બાબતે અમે યોગ્ય તપાસ કરાવી અને સરકારશ્રીના જે ગ્રામ સભાનો હેતુ છે એ ગ્રામ્ય લોકોને ગ્રામ્ય લોકોમાં એ સિદ્ધ થાય અને લોકો એનાથી જાગૃત બને એ બાબતે અમે જે આ તમે ચાર ગામ મને કીધા એ ગામમાં તપાસ કરાવડાવી અને યોગ્ય કાર્યવાહી કરશું.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.